હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 8 વિષય ગુજરાતી પાઠ 6 બકોર પટેલનો કારેલા પ્રયોગ. પાઠ 6ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 6 બકોર પટેલનો કારેલા પ્રયોગ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમે કોઈ ચીજ વસ્તુના વખાણ સાંભળ્યા કે વાંચ્યા હોય તેના વિશે કહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા જવાબ માત્ર નમૂનારૂપ જવાબો છે. તમારે જાતે વિચારી તમારા જવાબ લખવાના છે. મેં શિયાળામાં ગુજરાતમાં બનતા ઊંધિયાના શાક વિશે ઘણા વખાણ સાંભળ્યા છે. વડીલો કહે છે તે મુજબ ઊંધિયાના શાકમાં ઘણા બધા શાકભાજી આવતા હોવા ઉપરાંત ઊંધિયું માટલામાં વિશિષ્ટ પદ્ધતિથી બનાવાતું હોવાથી તેમાં પોષક તત્વો ભરપૂર હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી હોય છે. સવાલ નંબર 2, બકોર પટેલની જેમ તમને કયું શાકભાજી બહુ ભાવે, કેમ? બકોર પટેલની જેમ મને ભીંડાનું શાક બહુ ભાવે છે, કારણ કે મારી મમ્મી ભીંડાનું શાક એટલું સ્વાદિષ્ટ બનાવે છે કે તેના કારણે હું બીજા શાક કરતાં તેમાં એક બે રોટલી વધારે જમી લઉં છું. આવી રીતે તમને કયું શાક ભાવે છે તે તમારે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 3, તમને કયું શાકભાજી બિલકુલ ન ભાવે, કેમ? મને કારેલાનું શાક બિલકુલ ભાવતું નથી, કારણ કે મીઠાના પાણીમાં નીચોવ્યા પછી પણ કારેલાનો સ્વાદ રોટલી સાથે ખાવા છતાં પણ થોડો કડવો લાગે છે. આથી તે શાક મારું મોં કડવું કરી દે છે, જેથી મને ખાવાની મજા આવતી નથી. આવી રીતે તમને કયું શાક નથી ભાવતું તે અહીંયા લખવાનું છે. 4, તમે કોઈના ઘેર ગયા હોવ અને કોઈ વાનગી ન ભાવી હોય તો તેના વિશે કહો. હું એક વખત મારા એક મિત્રના ઘરે ગયો હતો, જેમનું કુટુંબ દક્ષિણ ભારતથી આવ્યું હતું. તેમણે એક વાનગી બનાવી હતી જેને પુટ્ટુ કહે છે. આ વાનગી ચોખાના લોટની બનાવવામાં આવે છે. તેને વરાળથી રાંધવામાં આવે છે. તે દેખાવમાં સફેદ નળાકાર જેવી લાગતી હતી. મારા માટે આ વાનગી બિલકુલ નવી હતી અને તેનો સ્વાદ અને બનાવટ મારા માટે અજાણ્યા હતા. તેઓએ તેની સાથે ચણાના લોટની કઢી આપી, પણ મને આખી વાનગી થોડી અજીબ લાગી હતી. 5, તમે કોઈના ઘેર જાઓ અને તમને ન ભાવતી વાનગી બનાવી હોય તો તમે શું કરશો? જ્યારે કોઈના ઘરે જઈએ અને તેમણે પ્રેમથી બનાવેલી વાનગી આપણને ન ભાવે ત્યારે આપણે સૌજન્યપૂર્ણ રીતે વર્તવું જોઈએ. હું તે વાનગી થોડીક ખાઈશ અને તેમને સત્ય જણાવીશ કે મને આ વાનગી ભાવતી નથી, પરંતુ તમે તેને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવી છે. આ રીતે હું તેમની લાગણીઓનું સન્માન કરીશ.
6. તમે ક્યારેય કોઈ કડવી ચીજવસ્તુ ખાધી હોય તો તેના વિશે કહેવાનું છે. મેં એકવાર મિત્ર સાથેની શરતના કારણે કડવા લીમડાના પાન ખાધા હતા. શરત જીતવા માટે તે બધા પાંદડા મેં ખાઈ તો લીધા, પરંતુ તે ખાધા પછી મારું મોં એકદમ કડવું થઈ ગયું હતું. તે લીમડાના પાંદડાનો કડવો સ્વાદ મારા મોંમાં લગભગ 2 દિવસ સુધી ચાલતો રહ્યો હતો. 7. ગોપાળદાસની જેમ તમને કઈ કઈ મીઠાઈ કે મિષ્ટાન ભાવે છે? જવાબમાં લખી શકાય, ગોપાળદાસની જેમ મને ગુલાબજામુન, બાસુંદી, કાજુ કતરી, ચૂરમાના લાડુ, સુખડી, શીરો વગેરે મીઠાઈ કે મિષ્ટાન વધુ ભાવે છે. પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ જેની પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દ અને તેના અર્થ લખી વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ આપેલું છે દીવાનખાનું, તો મુલાકાત માટેનો ખાસ ઓરડો અથવા બેઠક. તેના આધારે વાક્ય બનાવેલું છે, તેમના દીવાનખાનામાં સ્વામી વિવેકાનંદની છબી હતી. આવી રીતે આપણે આગળ શબ્દ અને અર્થ લખીશું. 1. છાપખાનું, જ્યાં છાપકામ થતું હોય તે સ્થળ અથવા પ્રિન્ટિંગ પ્રેસ. વાક્ય બનાવી શકાય, અમારું પુસ્તક શહેરના મોટા છાપખાનામાં છપાય છે. 2. કારખાનું, ચીજવસ્તુઓ બનાવવાનું સ્થળ અથવા ફેક્ટરી. વાક્ય બનાવી શકાય, ભરૂચમાં કેમિકલનું મોટું કારખાનું આવેલ છે. 3. દવાખાનું, દર્દીઓની સારવાર કરવાનું સ્થળ અથવા હોસ્પિટલ. વાક્ય બનાવી શકાય, ગામમાં નવું સરકારી દવાખાનું શરૂ થયું છે. 4. દારૂખાનું, વિસ્ફોટક પદાર્થો, દારૂગોળો અને શસ્ત્રો રાખવાનું સ્થળ અથવા ગોદામ. યુદ્ધ દરમિયાન સૈનિકોએ દુશ્મનના દારૂખાના પર હુમલો કર્યો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે મેં વાક્ય બનાવ્યા છે એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા બીજા વાક્ય પણ બનાવી શકો છો. 5. ભારખાનું, માલ સામાન રાખવાનું ગોદામ અથવા કોઠાર. દુકાનદારે નવો માલ આવતા તેને ભારખાનામાં સંગ્રહ કર્યો. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબના બીજા શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ છે ગળપણ ફળપણ. તેના આધારે વાક્ય છે, ગળપણ ફળપણ તો ઘરમાં ન જ જોઈએ. આવી રીતે બીજા શબ્દ લખી વાક્ય બનાવવાના છે. તો લખી શકાય શિખંડ બીખંડ. વાક્ય થશે, બાળકોએ શરદી હોય ત્યારે શિખંડ બીખંડ ખાવો ન જોઈએ. 2. રોટલો બોટલો, બાળકોને રોટલો બોટલો બધું ભાવતું નથી. 3. ચા બા, સવારે ચા બા પીધા વગર કાંઈ કામ થતું નથી. 4. દાળ બાળ, આજે રસોઈમાં દાળ બાળ કશું બન્યું નથી. 5. શાકબાક, બજારમાંથી કાલ માટે શાકબાક લેતા આવજો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબના શબ્દ લખી બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ છે સવાર સાંજ, પંખીઓ સવારે ઉડે ને સાંજે માળામાં પાછા ફરે. આવા શબ્દ અને વાક્ય લખવાના છે. દિવસ રાત, દિવસે સૂર્ય પ્રકાશ આપે અને રાત્રે ચંદ્ર ચમકે.
2, આજે કાલે. આજે મારી પરીક્ષા છે અને કાલે રજા છે. 3, સુખ દુઃખ. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. 4, ભૂખ તરસ. માણસે ભૂખ લાગે ત્યારે ખાવું અને તરસ લાગે ત્યારે પાણી પીવું. પ્રશ્ન નંબર 5, એકમને આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરવાની છે. 1, કારેલા જેવું ઓસડ બીજું એકે નહીં, તો કારેલા જ ઉત્તમ ઓસડ છે. 2, બકોર પટેલ કારેલાનો ઢગ જોઈને નવાઈ પામતા, કારણ કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે એમ વિચારીને. 3, ગળપણનું મારણ કડવાશ, એટલે કડવાશથી જ ગળપણ દૂર થાય છે. 4, હવે મને નખમાંય રોગ રહ્યો નથી, એટલે શરીર તદ્દન નિરોગી હોવું. 5, આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા, એટલે તમે કેમ અતિશય કારેલા ખાતા હતા તે તેમને ન ગમ્યું. પ્રશ્ન નંબર 6, આપેલા વાક્ય જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે. 1, ખવાયેલું પચી જાય છે, તો ખાધેલું હજમ થઈ જાય છે. 2, હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા હતા ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. 3, દરરોજ કંઈક ગળી વાનગી લાવવી પડશે, ત્યારે તો રોજ કંઈક ને કંઈક મીઠાઈ લાવવી પડશે. 4, ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે. ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. 5, વાત વાતોમાં સમય પસાર થઈ ગયો, આમ વાતોમાં વખત વીતી ગયો. પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબના વાક્ય લખો અને તેનો અર્થ લખો. ઉદાહરણ છે, આટલા બધા કારેલા તે કોણ ખાતું હશે? અર્થ છે, આટલા બધા કારેલા કોઈ ખાતું નહીં હોય. એવી રીતે આપણે લખવાનું છે. પહેલું વાક્ય છે, આંખમાં આંસુ આવ્યા એટલે શું થઈ ગયું? અર્થ થાય, માત્ર રડવાથી કશું વળતું નથી. બીજું વાક્ય છે, આવડું મોટું ઘર તે કોણ વાળતું હશે? અર્થ થશે, મોટા ઘરની જવાબદારી પણ મોટી હોય છે. ત્રીજું વાક્ય છે, આટલી બધી વાતો કરે છે તો કોણ સાંભળતું હશે? અર્થ થશે, વધારે પડતી વાતો કોઈ સાંભળતું નથી. 4, વાક્ય છે, આટલું બધું ભણ્યો તો શું થઈ ગયું? અર્થ છે, માત્ર ભણતરથી જ બધું આવડી જતું નથી, વ્યવહારિક જ્ઞાન પણ જરૂરી છે. પ્રશ્ન નંબર 8, વાક્ય વાંચો અને વાર્તાના આધારે લાગુ પડતા પાત્રનું નામ લખવાનું છે. 1, કારેલા કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં, બકોર પટેલને લાગુ પડે છે. 2, તેઓ અઠવાડિયાની મહેમાન ગતિએ આવવાના છે, ગોપાળદાસ. 3, ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા, શકરી પટલાણી. 4, ભાણા પીરસી બંને જણને રસોડામાં બોલાવ્યા, ગોપાળદાસ, બકોર પટેલ. 5, તેમના હાથમાં કાચના 2 ગ્લાસ હતા, તો બકોર પટેલના હાથમાં. આ રીતે જે વાક્ય જેને લાગુ પડતું હોય તેના નામ લખવાના છે.
પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. 1. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી? કેમ? બકોર પટેલને કારેલામાં બહુ બધા ગુણ છે તેવું ચોપાનિયામાં વાંચીને નવાઈ લાગી, કારણ કે કારેલા કડવા લાગતા હોવાથી તેમણે પોતે કદી ખાધા જ નહોતા. તેઓ તેમના મમ્મી ખુશાલ ડોશીને બીજા શાક વારાફરતી લાવવાનું, પરંતુ કારેલા કદી લાવવાનું ના કહેતા હતા. તેઓ બજારમાં જઈને દુકાનમાં કારેલાનો ઢગલો જોઈને નવાઈ પામી વિચારે કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? તેઓ વિચારે છે કે કોઈ મૂર્ખાઓ જ ખાતા હશે અને જો ન વેચાય તો મૂર્ખા શાકવાળા તેને ફેંકી દેતા હશે. 2. બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? બકોર પટેલે જ્યારે ચોપાનિયામાં કારેલામાં બહુ બધા ગુણ છે તેવું વાંચ્યું, ત્યાર પછી તેઓએ કારેલા ખાવાનું શરૂ કર્યું. તેમણે તે દિવસે કારેલા જ મંગાવ્યા. તેમણે બહુ જ ભાવ્યા. બીજે દિવસે પણ કારેલા ખૂબ ખાધા. આમ તેમનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો અને તેઓ કારેલા લટ્ટુ બની ગયા. 3. ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું? કેમ? ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું શકરી પટલાણીએ કહ્યું, કારણ કે તેમના ઘરે પૂનાથી ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના છે અને તેઓ મીઠાઈના ભારે શોખીન હોવાથી તેમને રોજ કંઈક ગળું જમવાની ટેવ હતી. 4. ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ? કેમ? બકોર પટેલ અને ગોપાળદાસ જમવા બેઠા ત્યારે તેમની સાથે પીરસાયેલા ભાણામાં કારેલાનું શાક, કારેલાને મેથીવાળી દાળ, મેથીનું અથાણું અને રીંગણ અને મેથીની ભાજીનું શાક જોયું ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે તેમને કડવા કારેલાને બદલે ગળી મીઠાઈ ખાવાની ઈચ્છા હતી. 5. શું જોઈને ગોપાળદાસ ભડક્યા? કેમ? ગોપાળદાસને આગલા દિવસે બંને સમયના ભોજનમાં કારેલા અપાયા હતા. તેથી જ્યારે બકોર પટેલના મમ્મી ખુશાલ ડોશીએ કારેલા લઈ આવ્યા ત્યારે તે કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસ ભડક્યા. 6. વહેલા વિદાય થવા ગોપાળદાસે શું કર્યું? કેમ? વહેલા વિદાય થવા ગોપાળદાસે બહાનું કર્યું કે પટેલ સાહેબ, મુદ્દાની વાત હું ભૂલી ગયો. મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે, કારણ કે તેઓને આગલા દિવસે જમવામાં કારેલા આપ્યા હતા. બીજે દિવસે પણ શાક માટે આવેલા કારેલાનો ઢગલો જોઈને તથા ગુડી પડવો હોવાથી પીવા માટે આપેલો કડવો લીમડાનો રસ જોઈને તેઓએ ત્યાંથી વહેલા વિદાય થવાનું નક્કી કર્યું. પ્રશ્ન નંબર 10, નીચેનો ફકરો ધ્યાનથી વાંચીને પછી પૂછેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીં એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે. તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખીશું. 1. રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? 4 ઓપ્શન છે. સાચો જવાબ લખી શકાય ભારતી ગઈ હશે. 2. કોના મોઢા પર અણગમો જોવા મળ્યો? જવાબ થશે ગ, ભારતીના મોઢા પર અણગમો જોવા મળ્યો.
પ્રશ્ન નંબર 2, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. ખોટું વિધાન સુધારીને લખવાનું છે. 1, કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો. વિધાન ખરું છે. 2, રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવશે. વિધાન ખોટું છે. સુધારીને લખી શકાય, રંજનને રીંગણનો ઓળો ભાવે પણ બનાવતા ન આવડે. 3, મીનળે પંચકુટિયું શાક બનાવવાનો સુઝાવ આપ્યો. વિધાન ખરું છે. 4, ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું. વિધાન ખોટું છે. સાચું વિધાન થશે, ભોજન પીરસવાનું કામ ભાવના અને સાક્ષીએ કર્યું હતું. પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના જવાબ લખો. 1, ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? ભાવના અને સાક્ષીએ રસોડાનું રસોઈ બનાવવા સિવાયનું બધું કામ કર્યું હશે. 2, ભારતીએ શાનું શાનું શાક બનાવ્યું હશે? ભારતીએ બધા શાકભાજીનું પંચકુટિયું શાક બનાવ્યું હશે. પ્રશ્ન નંબર 11, તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. અહીંયા છે એક ફકરો આપેલો છે, એની અંદર તમારે બકોર પટેલ બનવાનું છે અને ફકરામાં જરૂરી ફેરફાર કરી ફરીથી લખવાનો છે. ફરીથી લખી શકાય, પણ આ લખાણ વાંચી હું વિચારમાં પડી ગયો. અહીંયા છે જ્યાં જ્યાં તે વિચારમાં પડી ગયા એવા શબ્દ હોય ત્યાં હું લખવાનું છે, એટલે કે તમારું પોતાનું લખી આ ફકરો ફરીવાર લખવાનો છે. અહીં આપણા પાઠ 6ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.